મધરા મધરા બુરીએ તો ભાઈએ તો ચાલુ કરી દીધું, આપણે ચાલુ કરી દીધું. આટલું બોલ્યું, થોડો થોડો થોડા થોડા પાક્યા હતા જેવું છું, એકાદ થોડા થોડા વીણતા જઈએ, પાડીએ એવું કરીએ. જો સરસ મજાના નાના નાના Kera આવી ગયા છે. તો આનું અથાણું થાય, આ વીણવાનું હોય, વીણી.
નો 1 વાગી ગયો છે અને હા, 1 વાગી ગયો અને ખરા તડકાના કલર કામ શરૂ છે દરવાજાનું.
1 વાગી ગયો.
એટલું પૂરું કર્યું, કાલ થોડુંક કર્યું તું. અને આ બાજુ મારા પપ્પા હેઠા બેઠા બેઠા કલર કરે છે ને આ બધા ઊભા ઊભા કરે છે.
કોમલબેને જો કલર કરવાનું ચાલુ કરી દીધું.
કેવો કલર કર્યો સરસ.
તો જો સરસ મજાનો કલર આ બાજુ થાય અમારે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા મસ્ત મજાના વ્લોગની અંદર. સૌથી પહેલાં તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો મજામાં છીએ ને સવાર સવારમાં સરસ મજાનું કામ ઉપાડી લીધું છે. જો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ, વાડીએ આવી ગયા છે અને મારા બાએ જો ચાલુ કરી દીધું કામ કરવાનું. હે બાડી,
ઠેફા નાખી દીધા થોડા, થાકી ગયા.
થાકી રહ્યા? તો જો સવાર સવારમાં આ બાજુ જો પપ્પા આ બાજુ ખાળીઓ પૂરે જો, અને આપણે આ બાજુ છે બા અહીંયા બેઠા છે.
એ ભગવાન,
લ્યો આ જો હળ હાક્યું હોય ને, હળના થોડા થોડા ખાળિયા પડી ગયા છે. ખાળિયા બુરવા આવ્યા છીએ સવાર સવારમાં. મધરા મધરા બુરીએ તો ભાઈએ તો ચાલુ કરી દીધું, આપણે ચાલુ કરી દીધું. આટલું બોલ્યું થોડો થોડો. આપણે ટેફા નાખવાનું કામ ને બા ઉપર પાવડો મારે. તો જો આવું કંઈક કામ ઉપાડી લીધું છે સવાર સવારમાં. છે થોડુંક કામ, તો ચાલો થોડું ધીમે ધીમે કામ કરીએ અને પછી આપણે થોડીક વાર પછી પાછા મળીએ. ફેમિલી જો ખાળિયા બુરવાનું કામ તો પૂરું તો નથી થયું, પણ તડકો થોડોક થઈ ગયો. તડકો થઈ ગયો એટલે કામકાજ થોડુંક બંધ કરી દીધું ને રસ્તા ઘર તરફ જતા હતા ને રસ્તામાં જો આપણે વાડીએ ગુંદો છે એટલે ગુંદો આમ દેખાણો, થોડા થોડા પાક્યા હતા જેવું થયું, એકાદ થોડા થોડા વીણતા જઈએ, પાડીએ એવું કરીએ. જો સરસ મજાના ક્યાં ગયો આ રહ્યો જો ઘરના વાડીના ગુંદા. જો થોડા થોડા પાક્યા છે, એ બહુ પાક્યા નથી. એમ શું વીણતા જઈએ તો ઊંચા છે ને એવું છે. તો ચાલો થોડીક વાર આપણે હાથમાં આવે એટલે ગુંદા વીણીએ. ગુંદા વીણવાનું કામકાજ કરીએ. જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો, મજા આવશે તમને પણ જોવાની. અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો એટલે અમને મજા આવે વિડીયો ઉતારવાની. કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી જો આપણે વાડીએથી ઘર તરફ જતા હતા, વાડીએ તો કામ બધું પૂરું થઈ ગયું ને આવી ગયા ઘર તરફ. ઘર તરફ જો આપણે રસ્તામાં અથાણું તમે બધા ખાતા હશો, જો ખાતા હોય તો ખ્યાલ હોય, મસ્ત કેળાનું અથાણું હોય. Kera તો સિટીમાં તો જો આ કેળાનું છે ઝાડ, અને જો આમાં નાના નાના Kera આવી ગયા છે. જો આનું અથાણું થાય, આ વીણવાનું હોય, વીણીને અથાણું કરવાનું હોય. તો જો અત્યારે થોડીક વાર ઊભા રહી ગયા છીએ વીણવા. હું આ બાજુ વીણું છું, મમ્મી જો આ બાજુ વીણે. મમ્મી ગોતે છે કે Kera મળે થોડા થોડા તો અથાણાનું થઈ જાય. છે તો ખરા થોડા થોડા જો. આવું હાલે કંઈક જો. તો ચાલો થોડીક વાર અથાણા માટે Kera વીણી લઈએ અને પછી આપણે પાછા મળીએ.
બપોરનો 1 વાગી ગયો છે અને હા, 1 વાગી ગયો અને ખરા તડકાના કલર કામ શરૂ છે દરવાજાનું.
1 વાગી ગયો.
એટલું પૂરું કર્યું, કાલ થોડુંક કર્યું તું. અને આ બાજુ મારા પપ્પા હેઠા બેઠા બેઠા કલર કરે છે ને આ બધા ઊભા ઊભા કરે છે.
પછી ભાગ પાડી દીધા.
ભાગ પાડી લીધા. હવે જોઈવી કોણ પેલા કરશે. લગભગ તો સંજોભાઈ પેલા પૂરો કરવા આવશે.
જે પહેલા પૂરો કરો એને મજૂરી દેવાની.
મજૂરી લેવાની હે,
લેવાની તો ને, આમાં તડકાનો કલર કોણ કરે?
છોકરા મજૂરી નો માગે. અને જો આવું રીતના બધું અમારે કલર કામ શરૂ છે ને મારી મમ્મી ધ્યાન રાખે છે, ખારો કરે છે કે ન કરતા. અને હું વ્લોગ બનાવવા આવતી રહી. હવે આપણે ઘડી કલર,
હા, આવ્યા જો મહેમાન આવ્યા.
આપણે કલર કામમાં મદદ કરવી ને એક મહેમાન પણ આવી ગયા છે. તો હવે આપણે ઘડી કન્ટિન્યુ વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને તમે દરવાજાને કઈ રીતના પેઇન્ટ કરો છો તે અમને જણાવજો.
કન્ટિન્યુ બન્યા રહીજો. ફેમિલી જો આપણે કલર કામ સરસ મજાનું ચાલે છે. તડકો ખૂબ થઈ ગયો છે. જો સૂરજ દેવતા પણ હરખાઈના તપી ગયા છે ને આપણે હવે પરસેવો રેપઝેપ થઈ ગયા છે. અને આ બાજુ જો અમારે
હું કલર કરવા માંડી.
કોમલબેને જો કલર કરવાનું ચાલુ કરી દીધું છે.
કેવો કલર કર્યો સરસ.
તો જો સરસ મજાનો કલર આ બાજુ થાય અમારે. જો આ મસ્ત આ બાજુનો કલર થઈ ગયો ને આ બાજુ કોમલબેને એટલે ચાલુ કર્યું, કોઈ કે નહીં કે મેં કલર કર્યો નહીં.
ના ના હો, હું કરું જ છું કલર.
તો જો આવું કંઈ ખરા તડકાનું કામકાજ ચાલે છે ને આપણે ખરા તડકાના થોડું ધીમે ધીમે કલર કરીએ છીએ. તો વિડીયોની અંદર
એટલે પૂરો ન થાય બીજું કામ ન કરવું પડે. કલર પૂરો થાય ને તો વાડિયા લઈ જાય, એટલે હળવે હળવે કરે.
ના હો એમ તે હવારમાં વાડીએ જ ગયા હતા આપણે કઈ ના.
ઓલું બે ટાઈમ જવું પડે ને.
તો ચાલો જો આવું કંઈક છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી લેજો. મસ્ત મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. હા, ફેમિલી, જો આપણે ક્રિકેટ રમીને ઘરે આવી ગયા અને ઘરે આવીને જોયું તો અમારા મેડમ જો રસોઈ કામ ઉપર લીધું.
ખીચડી,
જો આ બાજુ સરસ મજાની ખીચડી બની ગઈ છે
ગાંઠિયાનું શાક,
અને આ બાજુ જો ગાંઠિયાનું શાક મૂકી દીધું છે અને મેડમ અમારે રસોઈ કરે
હવે રોટલા બનાવીશ બાજરાના, બોજરાના બનાવવાના.
તેના ઘઉંના, બાજરાના, બોજરાના. તો જો આવું કંઈક હાલે. અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે ક્રિકેટ રમીને આવી ગયા છીએ આજે. આજે ને દરરોજ રમવા જ આવી છીએ.
પપ્પાની હેલ્પ કરો કાંઈ.
ચાલો ફેમિલી, જો આપણે આવી ગયા છીએ હવે ધાબા ઉપર, કારણ કે ધાબા પર અત્યારે ઠંડો પવન સારો હોય ને ધાબા પર એક આવવાનું મેન રીઝન છે, કારણ કે ધાબા પર આપણે પથારી કરવાની હોય સુવા માટે. જો ગાદલું અત્યારથી પાથરી દીધું હોય એટલે હું થોડું આખો દિવસનું ગરમ થઈ ગયું એટલે અત્યારે પાથરી દીધું એટલે થોડું ટાઢું થઈ જાય એટલે હોવાની મજા આવે. એટલે પથારી કરવા માટે દરરોજ ધાબા પર આવવું પડે અને ધાબા પર અત્યારે થોડીક વાર બેસવાની પણ મજા આવે, કારણ કે વાતાવરણ ખૂબ સરસ હોય. જો ઠંડો પવન આવતો હોય ને બહાર બધું આમ વાતાવરણ સારું હોય, થોડીક વાર બેસીએ અને થોડીક વાર મોબાઈલમાં મચીને એવું કંઈક હાલતું હોય તો ચાલો થોડીક વાર બેસીને ઠંડો પવન ખાઈએ ધાબા ઉપર. અને ધાબા પર અમે જો સુવાની તૈયારી કરી વાળી છે, કારણ કે જો સરસ મજાના આપણે સૂઈ ગયા છીએ. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવો જોઈએ, કારણ કે હુતા પહેલાં તો વિડીયો પૂરો કરવો જ જોઈએ. તો ચાલો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો. મસ્ત મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય, જય દ્વારકાધીશ. અને જોઈ લો છેલ્લે છેલ્લે આકાશનો નજારો, તમને ક્યાંય તારા દેખાતા હોય, જો એક તારો દેખાય છે આવડો, જોઈ લીધો, સરસ મજાનો. જો
વરસાદ આવતો હોય ને એવું જોવાય રેવાય.
<laughs> આવું કંઈક છે. તો ચાલો મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બાય બાય.